કચ્છ જિલ્લામાં એચપીસીએલ કંપની અને દૂધ સબ બ્રાન્ચ કેનાલ બાબતે કિસાન સંઘ દ્વારા બેઠક યોજાઈ આ બધા રહ્યા નહીં ડેરીના દૂધ ખાઈને એમના મગજ જ કામ નથી કરતા જો ગાય માતાનું દૂધ ખાધું હોય તો ખેડૂતોને ના બેસવું પડે અને અધિકારીઓને ભગવાન મગજ આપે પણ એમને ખબર નથી કે અમે બધા ભગવાનના ઘરે જશું તાર ચોરાસી લાખ યો નીમ કને અને દુઃખી કરે રહ્યા જગતનો દાંત ખેડૂત જીવે અને બીજાને જીવાડવા છે ખેડૂત તમારી જોડે બધું નથી માગતો ખેડૂત ખાલી એનો હક માગે છે અને ત્રણ ફૂટ નીચે તમે પાઇપલાઈન નાખો પછી એની નીચેની માટી ઉપર આવે ઉપરની નીચે જાય બે ત્રણ વર્ષ તો એમાં કંઈ નેપજે નહીં તો બધી પરિસ્થિતિ સમજે છે પણ એનો ઇકો હે કંપનીનો અને કંપની એવું માને છે કે ભાઈ ભારતીય કિસાન સંઘ કેમ આવ્યું એટલે ભાઈ કિસાન સંઘ તો સરકારનો બાપ છે આ વાત સાંભળી લો પંચાણુંમાં પરિવર્તન લાયા હતા ન આજે બંને મુદ્દાને દુધઈ અને એચપીસીએલ ધ્યાનમાં રાખીને અમારા પ્રાંતના પ્રમુખ મહામંત્રી પણ આવ્યા છે પ્રમુખે જે કીધું કે સરકાર છે ને આખો વિષય ભૂલી ગઈ છે એટલે એક જાગૃત કરવાનું એક યાદગાર કરાવી દેવાનું એ શું હતા એમને ખબર છે અને ખેડૂતોના ખવા ઉપર રાખીને એથી હું વિશેષ એક પગલું આગળ જઈને કહું ખેડૂતોના ખવા ઉપર બંદૂક રાખીને સરકાર બેઠી છે આજ ખેડૂતો છે સત્તર સત્તર થઈ શહીદ થઈ ગયા ને ત્યારે ભાજપની સરકાર આવી છે એટલે એ અમારા પ્રમુખશ્રીએ જે યાદ કરાવી સરકારને ભૂલી ન જવું જોઈએ અમે એ દિશા ઉપર આવ્યા હતા ત્યાં તમે સત્તામાં આવ્યા છો એટલે ફરીથી આ દિવસો યાદ કરીને ખેડૂતો જગતનો તાત છે જગતનો બાપ છે સવારે ઉઠીને જેનું અન્ન અને દૂધ મોઢામાં નાખો છો એની શરમ રાખીને મફત આપવાનું કાંઈ નથી કહેતા અમે આપણે મફત કાંઈ જોતો નથી ખેડૂત માગતો ક્યાંથી થયો ખેડૂત માગે છે એવો ક્યાંયથી થયો ખેડૂત તો હંમેશા દેવાવાળો છે ખેડૂત માગે છે આવી વાત કરે છે ખોટી વાત કરે છે ખેડૂતો અનેક મુશ્કેલીમાંથી અત્યારે ખેતી કરી રહ્યો છે અને તમે ખેડૂત માગે છે આવી વાત કરો ખેડૂત માંગતો કે થાય એટલે સરકારની જે આખી નીતિ છે એ નીતિ બિલકુલ એક બાજુ વતાવવાના ને ચાવવાના જુદા છે એટલે આપના માધ્યમથી અહીંયા ચૂંટાયેલા ધારાસભ્યો જે છે અને સંસદશ્રી છે પાર્ટી છે એને કહું છું કે હવે કચ્છ જિલ્લો છે ને બહુ થઈ ગયું સહેન થઈ શકે એવી શક્તિ નથી તમે છે ને હવે આમાં મધ્યસ્થી કરીને ખેડૂતોને ન્યાય મળે એવો આપ પ્રયત્ન કરજો નહીં તો આવનારા દિવસો બહુ કઠિન હશે એવોટું આપણા માધ્યમથી ચૂંટાયેલા પ્રતિનિધિન તંત્રને કહું છું આ બધા રહ્યા નહીં ડેરીના દૂધ ખાઈને એમના મગજ જ કામ નથી કરતા જો ગાય માતાનું દૂધ તો આ ખેડૂતને ના બેસવું પડે અને અધિકારીઓને ભગવાન મગજ આપે પણ એમને ખબર નથી કે અમે બધા ભગવાનના ઘરે જશું તાર ચોરાસી લાખ યોની જાશું કને દુઃખી કરે રહ્યા જગતનો દાંત ખેડૂત જીવે અને બીજાને જીવાડવા વાળો હોય ખેડૂત તમારી જોડે બધું નથી માગતો ખેડૂત ખાલી એનો હક માગે છે અને ત્રણ ફૂટ નીચે તમે પાઇપલાઇન નાખો પછી એની નીચેની માટી ઉપર આવે ઉપરની નીચે જાય બે ત્રણ વર્ષ તો એમાં કંઈ નેપજે નહીં તો બધી પરિસ્થિતિ સમજે છે પણ એનો ઇકો હે કંપનીનો અને કંપની એવું માને છે કે ભાઈ ભારતીય કિસાન સંઘ કેમ આવ્યું એટલે ભાઈ કિસાન સંઘ તો સરકારનો બાપ છે આ વાત સાંભળી લો પંચાણુમાં પરિવર્તન લાયા હતા નવા ધારાસભ્યોને ખબર નથી કિસાન સંઘ શું છે જૂનાને પૂછો કિસાન સંઘે તમને બેહાર્યા છે અને આજ બેટો મોટો થઈને બાપ અમે પડે આ પરિસ્થિતિ સરકાર શું કરે પંચાણુમાં કોણ હતું ભાજપવાળા મારા ભેગા હતા ચીમનની સરકાર કાઢો ચીમનની સરકાર કાઢો શું કર્યું હતું તમે હથર શહીદો થયા હતા અને તારે તમને બેઠા તમને બેહાર્યા હતા અને આજ તમે હવે નાના નાના પોડિયા મોટા થયા એટલે ભૂલી ગયા સરકારને બે વર્ષથી આંદોલન કર્યા પછી આડી લીટી ઊભી લીટી વારંવાર કીધું હજુ કંઈ પતાવતા નથી સમાન વિજય દર કમિટી બનાવી એક વખત મીટિંગ કરી હવે સરકારને શું સમજવું સમજે બીજું શું કહીએ કિસાનોનો જો અવાજ અને કિસાનો જાગશે ગુજરાતભરના તો પરિવર્તન આવશે અને આ ખેડૂતોને ન્યાયે એમનું વળતર આપવું જ પડશે નર્મદાનું પાણી પણ કચ્છને પૂરું બોલ્યા પ્રમાણે કરવું જ પડશે તો લેટ કરવાનું કારણ શું કંઈ અમને બહેન સમજાવો કંઈ કહો કે ભાઈ આ તમારી વાંક છે કિસાન સંઘનો દોષ છે તો કિસાનોને કહો કે ભાઈ કિસાનો ખોટા છે તો અમને કહો કે ભાઈ આ તમારી ખોટી રજૂઆત છે તો અમે અહીંથી ઊભા કરી દઈએ બધાને તમે આગળ શું વ્યવહાર કર્યો હોય કંપનીએ આગળ શું વ્યવહાર કર્યો હોય એ અધિકારીઓ કર્યો હોય છે આ ત્રણ ગામમાં વ્યવહાર કરે શું બીજું માગે છે કિસાનો આજે બંને મુદ્દાને દૂધઈ અને એચપીસીએલ ધ્યાનમાં રાખીને અમારા પ્રાંતના પ્રમુખ મહામંત્રી પણ આવ્યા છે પ્રમુખે જે કીધું કે સરકાર છે ને આખો વિષય ભૂલી ગઈ છે એટલે એક જાગૃત કરવાનો એક યાદગાર કરાવી દેવાનો એ શું હતા એમને ખબર છે અને ખેડૂતોના ખવા ઉપર રાખીને એવું વિશેષ એક પગલું આગળ જઈને કહું ખેડૂતોના ખવા ઉપર બંદૂક રાખીને સરકાર બેઠી છે આ જે ખેડૂતો છે સત્તર સત્તર થઈ શહીદ થઈ ગયા ને ત્યારે ભાજપની સરકાર આવી છે એટલે એ અમારા પ્રમુખશ્રીએ જે યાદ કરાવી સરકારને ભૂલી ન જવું જોઈએ આ બે મુદ્દાને ધ્યાનમાં રાખીને કચ્છનું છે ને પાણી છે દુધઈ સબ બ્રાન્ચ છે નિયમિત પાણીની કેનાલ છે આખો સરહદી વિસ્તાર છે હું કાયમ કહું છું રાષ્ટ્ર રાષ્ટ્ર ભારત માતાની વાતો કરવાથી નહીં થાય સાચું રાષ્ટ્ર બચાવવું હોય તો ત્યાં આખું છે ને અત્યારે સળંતર થઈ રહ્યા છે લોકો આખું સરસ શું નહીં થઈ રહી છે એટલે તાત્કાલિક આ બંને સેન્સિટિવ મુદ્દા છે અને ખેડૂતો જે માગે છે આમાં એચપીસીએલમાં એચપીસીએલની જે નાગાઈ છે દાદાગીરી છે પોલીસોને સાથે રાખીને પોલીસોને હું તો એમ કહું છું કે એમનો અમે ભાઈ પૈસા ભર્યા છે એટલે તમે તાકાત પૈસા હોય એટલે તમે તાકાતવાળા થઈ જાઓ અને ખેડૂતોને ડરાવો આપના માધ્યમથી કહું છું કે બેન દીકરી ખેતરમાં સેફ નથી આવી પરિસ્થિતિ છે અમારી બેન દીકરી ખેતરમાં કેમ કામ કરી શકે અમારી બેન દીકરીને તમે ડરાવાનું કામ કરશો એટલે તાત્કાલિક ધોરણે આમાં છે ને અમારા જેમ પ્રમુખશ્રીએ કીધું નિરાકરણ આવે બંને મુદ્દે અમે એવું ઈચ્છીએ છીએ કે અમારે ઉગ્ર ન થવું પડે અજમણાં અમારા મહામંત્રી શ્રી કીધું છે પ્રમુખે કીધું છે આવનારા દિવસોમાં જરૂર પડશે સમગ્ર ગુજરાત આવશે હવે રોડ માટે આ અમારું ભારતીય કિસાન સંઘ કોઈક જિલ્લા કે તાલુકા પૂરતું સંગઠન નથી રાષ્ટ્રીય લેવલનું સંગઠન છે એટલે આ દિશા ઉપર અમારે ના આવવું પડે અમે એ દિશા ઉપર આવ્યા હતા તો અહીંયા તમે સત્તામાં આવ્યા છો એટલે ફરીથી આ દિવસો યાદ કરીને ખેડૂતો જગતનો તાત છે જગતનો બાપ છે સવારે ઉઠીને જેનું અન્ન અને દૂધ મોઢામાં નાખો છો એની શરમ રાખીને મફત આપવાનું કાંઈ નથી કહેતા અમે આપણે મફત કાંઈ જોતો નથી ખેડૂત માગતો ક્યાંથી થયું ખેડૂત માંગે છે એવો ક્યાંથી થયો ખેડૂત તો હંમેશા દેવાવાળો છે ખેડૂત માંગે છે આવી વાત કરે છે ખોટી વાત કરે છે ખેડૂતો અનેક મુશ્કેલી મુશ્કેલીમાંથી અત્યારે ખેતી કરી રહ્યો છે અને તમે ખેડૂત માંગે છે આવી વાત કરો ખેડૂત માગતો ક્યાંથી થાય એટલે સરકારની જે આખી નીતિ છે એ નીતિ બિલકુલ એક બાજુ વતાવવાના ને ચાવવાના જુદા છે એટલે આપણા માધ્યમથી અહીંયા ચૂંટાયેલા ધારાસભ્યો જે છે અને સંસદશ્રી છે પાર્ટી છે એને કહું છો કે હવે કચ્છ જિલ્લો છે ને બહુ થઈ ગયું સહેન થઈ શકે એવી શક્તિ નથી તમે છે ને હવે આમાં મધ્યસ્થી કરીને ખેડૂતોને ન્યાય મળે એવો આપ પ્રયત્ન કરજો નહીં તો આવનારા દિવસો બહુ કઠિન હશે એવું એટલું આપણા માધ્યમથી ચૂંટાયેલા પ્રતિનિધિને તંત્રને કહું છું